અરે, કશું આજુ બોલતો નહીં, હું બધું બોલું છું એના સિવાય. બોલતા તો આવડતું છે નહીં. શું બોલવાનું હવે કહો.
તું તો ગમે એટલું કે મારા શૂટિંગ કેમ નહીં લી, કેમ કે એ નહીં.
તું કશું બોલતો જ છે ને તાણી.
તે આની પહેલાના વિડીયોમાં હું જેટલું એ બોલી ગયો છું.
અને આ તારો તો કશું બોલતો છે ને, બધું તો મને બોલાવશે. ઓઢા.
એ હું ઓઢો ના, હા.
તું દોઢો તમે ગઈ એક હાલ દે.
તો તું એ ઓઢો જ છે.
હમણાં પાપડ હાલ દે.
હમણે ઊભા રે, તું આટા બોલ દે, આટા.
નહીં બોલું, ચાટા.
આ તો મને શીખરે. પાપડ બોલે, પાપડ.
લે પા લે પાપડ.
હે?
લે જાપટ. આ શું કરી લે, શું કરી લે જાટડિયા?
આલે.
હા, લાડવા લાડવા હવે આઈ જાય, બો થઈ આઈ જાય.
આલે, બેઠો બેઠો.
બો થઈ આઈ જાય, આઈ જાય.
લે, ગિલી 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 ગિલી.
ચતુરિયા ચતુરિયા ચતુરિયા. કોઈ ચતુરિયા?
બસ બસ.
શું છે ચતુરિયા? પણ જ્યારે મારું બીજું નામ રાખો કઈ, આમ નામ મરચા રાખો, મારું નામ ચતુરભાઈ રાખો.
પણ ચતુરભાઈ તો મોટા તેડે ભાઈ લાગે, મરચામાં મરચા ભાઈ નાના હોય, કેમ કે મરચું આવડું હોય અને ચતુરભાઈ મોટા મોણા હોય, અને મરચું ખાવાથી મોઢું જ બળી જાય નાખું.
મરચા એના વેણમાં આમ બધા કે મરચાની મોરીને મરચાની ઓગળી નામ કઈ બધા જ્યારે બાબાઈ દાદા ચોપડી તો પણ કોઈ ના મોટી મોટી પપ્પા.
એટલે મરચા ભાઈ, હાલો ઘડીક હવે રમત તો રમીએ.
આપણે હું કવિ રમો.
બોલો.
આપણે અંતર કુકડી રમવી.
હંતા કુકડી ના, હંતા કુકડી રાતના ના રમાય. રાતના તો જીવડું વીવડું હોય ને તો કરડી જાય.
અને પછી ભોગેરાની રાઈડિંગમાં તમે
તમે છે ને આ ઘરની અંદર જઈને ગણો.
હા.
અને હું આટલે અંતે જઉં, બરાબર?
ના.
ના.
જે હોય બેહીન રમાય ઈ જ રમત રમવી છે.
તો આપણે અંચી જંતી રમવી.
અંચી જંતી તો રમવાની નહીં, ઈ તો ખાલી એમ ગાવાનું. હેડો આપણે અડકો દડકો રમો.
ના, એ આપણું ઓલી રમો.
હા, પેલું બાટલી વાળું ને.
હવે તમે તમારી પાટી કરી નાખ્યું.
હેડે જા.
આટલી બાટલી પીલું બાટલી. બસ બસ બસ, તાજી રાખો ભાઈ.
મરચા ભાઈને સંપલું જ ને હરી ગયું રમતો રમતો.
હવે હંતા રમીએ.
અંતા કુકડી જ બિલકુલ નહીં.
ના, રમવું જ છે, કે ઝઘડો કરીશ હો.
ના, ગતું નથી રમવું.
આ ઝઘડો કરીશ, એક પાટો ભેગો ઊંધો પાડ્યો.
પાટણ નહીં, હમણાં તારા પેટથી જ બધું હું સીધું કરી દઉં.
આમ કરીશ એમ ને.
લે, હા, એમ જ કરવું.
અરે આપણે અંચી જંચી રમવા.
પંચી જંતી મને રમતા જ નથી આવડતું મરચા ભાઈ. તમને આવડે તો બોલો, મને શીખવાડો.
અંચી જંચી રોજા જંચી.
અંચી જંચી રોજા જંતી.
એ ચીટી કા ખબર?
હા.
પેલા આ બાજુ તમે જતા રહો. હાલો, હવે આમ વાતો.
હાલો.
હવે આમ કરો.
લો.
અંચી જંચી રોજા જંચી.
આને રમત કહેવાય લે.
આ ફેરથી રમાઈ યાર.
બેહી જાઓ મોના મોના.
હાડો હાડો બધી.
ગતું એની બેહી જાઓ.
હાડો હાડો.
એ મારું નવું શેટર છે દાર્જિલિંગ નું, ખેંચતો ના.
મારે દાર્જિલિંગ આગળ ગોવા જાય.
એ તારા ભલિયા વાર મને ગલી આવે.
બાય. બાય.